દિયોદર ગજાનંદ ગૌશાળા ખાતે ભાગવત કથાની સાથે પ્રથમ વખતે એકાવન ગૌ માતાની પૂજા અર્ચના કરાઈ.
જેની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત બનાસકાંઠાના દિયોદર ગજાનન ગૌશાળા ખાતે ભાગવત કથાની સાથે પ્રથમ વખત એકાવન ગૌ માતાની પૂજા અર્ચના થશે અને શક્તિપીઠ જગતજનની મા અંબાના એકાવન સ્વરૂપે, જેમાં એક રૂપ ગૌમાતાનું હોવાથી આ વખતે એક વિશેષ ભાગવત કથાની સાથે એકાવન ગૌ માતાની પૂજાનો કાર્યક્રમ લઈ અને ગજાનન ગૌશાળા ખાતે તાળામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અને દર વખતે ગજાનન ગૌશાળા ખાતે ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વખતે ગૌશાળા ખાતે એકાવન ગૌ માતાની પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગરૂપે ગૌશાળા ખાતે વિશેષ મહોત્સવને લઈ અને તાળામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દશરથ સોઢા, દિયોદર.
ગુજરાત નહીં, સંપૂર્ણ ભારતમાં શ્રી ગોધામ મહાતીર્થ પથમેડાની પ્રેરણાથી ગો સેવાનો એક વિશેષ સંદેશ જતો હોય છે. આ વર્ષે શ્રી ગજાનન ગૌસેવા આશ્રમ દિયોદરમાં એક વિશિષ્ટ આયોજન થઈ રહ્યું છે, જેમાં એકાવન ગૌ માતાઓની પૂજા થઈ રહી છે. એકાવન ગૌ માતાની પૂજા એ અર્થે કે ગૌ માતા એક જગદંબાનું સ્વરૂપ છે એવું શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણમાં વર્ણિત છે, અને એના જ ભાવરૂપે એકાવન જગદંબાના જે સ્વરૂપો છે એ સ્વરૂપોની પૂજા ગૌમાતાની અંદર થાય અને સમાજના લોકોમાં એક પ્રેરણા થાય કે ગૌમાતા કોઈ પ્રાણી નહીં, એ સાક્ષાત જગદંબાનું સ્વરૂપ છે. અને વર્તમાનમાં જે ગૌમાતાની દયનીય સ્થિતિ છે એ પુનઃ ગૌ સેવાનો ભાવ દરેક ભારતીય જનમાનસમાં સ્થાપિત થાય એ જ ભાવના સાથે શ્રીમદ દેવી ભાગવત.